જેવી માં હોય ને એવું વેદ વ્યાસજી લખે છે કે એવા દીકરા થાય. આપણે આજ દી સુધી શું કહેતા હતા કે બાપ એવા બેટા અને વડ એવા ટેટા, એમ કહીએ છીએ ને આપણે કે જેવો બાપ હોય ને એવો દીકરો થાય. પણ શાસ્ત્રમાં એમ નથી કીધું. શાસ્ત્રમાં એમ કીધું જેવા માં એવા દીકરા લખ્યું છે. સતગુણી રજગુણી, સત્વગુણ હોય મામા તો દીકરો સત્વગુણ થાય. રજસ તમસ સતગુણવતી, સત્વગુણ હોય કે રજોગુણ હોય કે તમોગુણ, માનો તમોગુણ હોય તો દીકરો તમોગુણી થાય, માનો રજોગુણ હોય તો દીકરો રજોગુણી થાય, અને માનો સત્વગુણ હોય છે તો દીકરો સત્વગુણ થાય. વેદવ્યાસજી લખે છે, રજસ તમસ સતગુણવતી માતા પ્રકૃતિ પ્રધાન, જૈસી જનની ભાવના વૈસાહી સંતાન. માં બાળક જ્યારે પેટમાં હોય ને ત્યારે માં રામાયણ સાંભળે તો દીકરો રામ જેવો થાય, માં ગીતાજી વાંચે તો દીકરો કૃષ્ણ જેવો થાય, માં નૃસિંહ ભગવાનનું ચરિત્ર વાંચે તો દીકરો પરાક્રમી વીર થાય, માં ભક્ત ચરિત્ર સાંભળે તો દીકરો ભક્ત બને, માં યોદ્ધાઓની કથા સાંભળે તો દીકરો સુરવીર થાય, માં કાયરોની વાતો સાંભળે તો દીકરો કાયર થાય, અને માં આખો દિવસ નૃત્ય જોઈ રાખે તો દીકરો નૃત્યનો નિપુણ બને. જેવી માની ભાવના હોય એવું સંતાન થાય છે, એવું શાસ્ત્રમાં લખ્યું છે. એટલે સંતાન પેટમાં હોય ત્યારે માએ કોઈના ઘરનું ખાવું ન જોઈએ. સાત્વિક ભોજન લેવું, સાત્વિક જીવન જીવવું અને સાત્વિક વિચાર કરવા. દીકરાને કેવો બનાવવો એ બધી સત્તા માના હાથમાં છે. વીર બનાવો, કાયર બનાવો, કૃષ્ણ બનાવો કે રામ બનાવો કે ઇન્દ્ર બનાવો, આ માં બધું કરી શકે છે. જય શ્રી જનની ભાવના અન્વૈશાહી સંતાન, એવો બનાવી શકે. એ ધૂંધલી ડરી ગઈ અને એ ધુંધુકારી પાપને રસ્તે ગયો. ગામમાં ફરિયાદ આવી. સાહેબ, ફરિયાદના રીતે ફરિયાદ આવે તો બરાબર છે, પણ એક વખત તો એવી ફરિયાદ આવી કે આત્મદેવ નામનો બ્રાહ્મણ ઘર મૂકીને વયો ગયો. શરમ આવે, છોકરાઓની ફરિયાદ એટલી બધી આવે, ઘરના માલિકને શરમ આવે. એને આપઘાત કરવાનો વિચાર કર્યો તો વળી પાછા સંત પ્રગટ થયા અને કીધું કે જ્યારે છોકરો નહોતો ત્યારે તું આપઘાત કરતો હતો, અને આ છોકરો છે તોય તું આપઘાત કરે છે. તો કે કેમ? તો કે ત્યારે મને સમજાણું નહોતું, ત્યારે મને મોહ હતો કે છોકરાઓ હોય તો સારું, છોકરા હોય તો સારું, પણ આ છોકરો છે છતાં એટલા માટે આપઘાત કરું છું. ગામની ફરિયાદ એટલી આવે છે કે ગામના છોકરાઓને પકડી પકડીને મારો દીકરો કૂવામાં નાખે છે, હત્યા કરે છે, હિંસા કરે છે, ચોરી કરે છે, મદિરાનું પાન કરે છે, ન ખાવાનું ખાય છે, સંધ્યા પૂજાપાઠ કરતો નથી, જૂઠું બોલે છે, ચોરી કરે છે. આ હું હવે સહન કરી શકતો નથી. ત્યારે સંતે કીધું કે મેં તને સમજાવ્યું હતું.